જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામનાથ. મિત્રો, કેમ છો? મજામાં? જો આપણા ઘઉં છેલ્લું પાણી હાલે છે મિત્રો. ઘઉં એમ છે આજુ આજુ ખેલે તો જોઈ શકો તમે આપણા ઘઉં એને મિત્રો. ઘઉંની વેરાયટી એમ છે, ઘઉં સારા છે. એમ તો ડૂસા કાઢી નાખવાના મિત્રો. જો આપણે મોટરનું પાણી આવે ગરમા ગરમ હો મિત્રો. આ છે આપણા ઘઉં મિત્રો. હવે આપણે જઈએ ધાણામાં મિત્રો. છે આ આપણું જીરું, જોવો તમે, ખાલી ખાતા પૂરતું બે કેરા વાવ્યા છે. મસ્ત જીરું છે, જોવો તમે, એક નંબર. જો મિત્રો, આ છે આપણા ધાણા. ધાણા એક નંબર છે, જોઈ શકો તમે. ઠેઠ સુધી ધાણા છે આપણા. દસ વીઘાના ધાણા છે, મતલબ સોરી ધાણી છે. દસ વીઘાના આપણા ઘઉં છે ઓલી બાજુના. માતાજી. તો આપણા આપણા આવા નવા વીડિયો જોતા રહેજો મિત્રો. લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલ આગળ વધી શકે મિત્રો. જય માતાજી, જય જવાન, જય કિસાન.